Navsari ના જલાલપુર ખાતે આવેલા શ્રી શાંતિનાથ ભગવાન જૈન દેરાસરનો 129મી સાલગીરાનો મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. Navsari ના જલાલપુર ગામમાં શ્રી શાંતિનાથ ભગવાન જૈન દેરાસર તેમજ શ્રી શાંતિનાથ દાદાનું જિનાલય આવેલું છે, જેના 129 વર્ષ પૂરા થતા જૈન સંઘના તમામ ભાઈઓ બહેનો અને આમંત્રિતોની હાજરીમાં દેરાસર તેમજ જિનાલયની 129મી સાલગીરાનો મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં વહેલી સવારે પ્રભાતિયા બાદ અત્તર ભેદી પૂજન ધ્વજા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે આગામી 130મી સાલગીરીની રજા માટે કાઢવામાં આવી હતી. આ પ્રસંગે ધ્વજા આરોહણમાં મુખ્ય ધ્વજાના લાભાર્થી ચંદ્રા ઠાકોરલાલ શાહના પુણ્ય અર્થે અંજના પ્રફુલ શાહ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૈન દેરાસરના શાંતિનાથ ભગવાનની દેરી, મણિભદ્ર વીરની દેરી તેમજ કમલસુરી દાદાની દેરી પર ધ્વજા ચડાવવામાં આવી હતી, જેમાં ભવ્ય અંગરચના તેમજ દીવાની રોશની અને ફૂલોના શણગારથી જૈન દેરાસરને શણગારવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૈન સંઘના ભાઈઓ બહેનોએ હાજર આપી સમગ્ર પ્રસંગને સફળ બનાવ્યો હતો.
આજની 129મી શાંતિનાથ જિનાલયની ધજાનો અમને લાભ પ્રાપ્ત થયો છે અને અમે ખૂબ આનંદ ઉલ્લાસથી અને આખા સંઘે ખૂબ આનંદ ઉલ્લાસથી આ ભગવાનની ધજાને ફરકાવી છે અને ફરી ફરી અમને આવો લાભ પ્રાપ્ત થાય તે માટે અમે ભગવાનને અંતઃકરણ પ્રાર્થના કર્યું છે. સકળ સંઘની વૃદ્ધિ થાય, સકળ સંઘનું કલ્યાણ થાય અને આ સંઘ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટે શાંતિનાથ દાદાને ખરા હૃદયથી પ્રાર્થના કરીએ છીએ. ભગવાન અમારી પ્રાર્થનાનો સ્વીકાર કરજો.
Bureau report, NTC News, Navsari.